નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરા સંચાલિત ચાર માધ્યમિક શાળાઓના વિદ્યાર્થીઓના વિદાય સમારોહ અને માર્ગદર્શન સેમિનારનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ધોરણ દસના બાળકોને પરીક્ષા અંગે માહિતી આપી. વડોદરા શહેરના અટલાદરા ખાતે આવેલ ડોક્ટર શ્યામાપ્રસાદ મુખર્જી માધ્યમિક શાળા આવેલી છે, જ્યાં ધોરણ દસમાં ભણતા વિદ્યાર્થીઓ માટે વિદાય સમારંભ અને માર્ગદર્શન સેમિનાર યોજાયો. વિદાય સમારોહમાં વિદ્યાર્થીઓને શાળા જીવનની યાદગાર પળો અને ભવિષ્યમાં સફળતા માટે પ્રેરણાદાયી માર્ગદર્શન આપવામાં આવશે. શાળા પ્રશાસન અને શિક્ષકો આ પ્રસંગે વિદ્યાર્થીઓને શુભકામનાઓ પાઠવી હતી. શિક્ષણ સમિતિના ચેરમેન ધોરણ દસના વિદ્યાર્થીઓને પરીક્ષા અંગેની માહિતી આપી હતી.
આજે પહેલી વાર નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના બાળકો દસમા ધોરણની એક્ઝામ માટે તૈયારી કરી રહ્યા છે.
સાહેબે કહ્યું ને કે આપણે જે પરિસ્થિતિમાં છે ને એ પરિસ્થિતિથી આગળ વધવા માટે વિચારવાનું છે. તો અમારા ઘરમાં પણ આવું જ હતું કે આ પરિસ્થિતિ આપણી છે, એનાથી કંઈક આગળ વધીશું આપણે, અને પરિસ્થિતિ બદલાય છે.
પ્રથમ વખત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની અમારી ચાર શાળાઓની અંદર આજે જે એક્ઝામની તૈયારી થઈ રહી છે, એના ભાગરૂપે આજે શ્યામાપ્રસાદ મુખર્જી શાળાથી શરૂઆત કરી.
અને આજે હું તમારા સામે એક મહેમાન તરીકે બેઠી છું. મને બહુ ગર્વ થાય છે કે મારી શાળાના બાળકો આજે દસમા ધોરણની પરીક્ષા આપવા જઈ રહ્યા છે.
બાકીની ત્રણ શાળાઓ પણ આમાં આજે આખા દિવસમાં અમે લોકો લેવાના છે. બાળકોને ભેગા કરીને બાળકોને દસમા ધોરણની એક્ઝામ આપવામાં ક્યાંય કોઈ તકલીફ ના પડે, કોઈ જાતની એમને ડર ના લાગે, એમને કોઈ જાતની મુશ્કેલીઓ ના પડે, એના માટે કરીને અમારા તરફથી એમને થોડી નાની મોટી જાણકારી આપવા માટે શિક્ષણવિદ અમારી વચ્ચે નવીનસિંહ જેતાવત ઉપસ્થિત છે.
અમારા વખતે તો ખાલી સાતમું ધોરણ સુધી જ હતું અને ત્યાર પછી આઠમા ધોરણની અમે એના માટે પ્રાઇવેટ સ્કૂલમાં ગયા, નવમું ધોરણ, દસમું ધોરણ. તમે લોકો દસમા ધોરણ સુધી હમણાં આ સ્કૂલમાં છો. તમને બધાને મારા તરફથી ઓલ the best. કંઈ પણ માર્ગદર્શન જોઈએ કે આગળ કેવી રીતે વધવું છે, શું કરવું છે, તો મારા દરવાજા ખુલ્લા છે તમારા માટે.
એમના તરફથી માર્ગદર્શન મળે છે. સાથે સાથે અમારી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની સમગ્ર ટીમ, અમારા એઓ મેડમ અને સાથે સાથે અમારા સભ્યશ્રીઓ સૌ મળીને આજે અહીં આગળ અમે લોકો ભેગા થઈને આ બાળકોને ઉત્સાહ વધારવા, દસમા ધોરણની Exam, એ એક્ઝામની અંદર સારા માર્કે પાસ થાય, સારું કરે અને આગળ વધે એના માટે કરીને અમે લોકો એમને જે ઉત્સાહમાં વધારો થાય, એમને કોઈ બીજી ચિંતા ન રહે અને દસમા ધોરણની એક્ઝામ સારી જાય એના માટે માર્ગદર્શન આપવા અહીંયા ભેગા થયા છે.
શિક્ષકોને પણ કંઈક એવું લાગે કે એમએસ યુનિવર્સિટીમાં ચાલતા જે પણ કોર્સેસ છે એના વિશે જાણવું હોય કોઈ બાળકને, તો મારો સંપર્ક કરી શકે છે. બધાને all the best, thank you. હવે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ તરફથી એસએસસીના તમામ એકતાળીસ વિદ્યાર્થીઓને સૌ હૃદયપૂર્વક એક શુભેચ્છા સાથે, બેસ્ટ ઓફ લક અને ઘણી બધી આશીર્વાદ સાથે શૈક્ષણિક કીટ આપવામાં આવે છે.
અને સાથે સાથે આવનાર દિવસોમાં અગિયાર અને બારમા ધોરણના માટેનો બી અમારો પ્રયાસ ચાલુ છે. આવનાર દિવસોમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ અગિયાર અને બાર ધોરણ પણ કરે અને એની અંદર આ જ બાળકો આગળ વધે એની માટેની આજે અમે લોકોએ ખાસ પ્રયત્ન ચાલુ રાખ્યા છે અને એ પ્રયત્નોના ભાગરૂપે આજે આ દસમા ધોરણની એક્ઝામ ખૂબ સારી જાય એ એના માટે અમે બાળકોને માર્ગદર્શન આપવા ભેગા થયા છે.
તો મંચસ્થ મહાનુભાવોને હું નમ્ર અરજ કરીશ કે તેઓ શૈક્ષણિક કીટનું વિતરણ કરે. માનનીય શાસન અધિકારી મેડમ શ્રી શ્વેતા મેમ.
વિજય ચૌહાણ, Divyang News, Vadodara.